પીવાના આપણો અહીંયા ગરમા ગરમ ગોટા થાય છે, એટલે ગોટા અને ચા ખાઈને દર્શન. જો મિત્રો, આપણે નાના કનૈયા માટે પાઘડી, મોરપીંછ, શણગાર બણગાર બધું મળે છે મિત્રો. જો અહીંયા. તો જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ રાજસ્થાન. રાજસ્થાન ટૂર ઉપર જવાનું છે આપણે. તો પહેલાં જવાનું છે આપણે શ્રીનાથ, શ્રીનાથથી જવાનું છે પુષ્કરાય અને પુષ્કરાયમાં આપણે રાત રોકાવાનું છે. તો અત્યારે આપણે લક્ઝરી ઉપડે છે, તો આપણે નીકળીએ છીએ. અત્યારે ભરાય છે, જો પાછળ લક્ઝરી ભરાય છે, તો હવે નીકળીએ છીએ. આપણું નામ બોલે એટલે બેસી જઈશું અંદર. મિત્રો, ફાઇનલી આપણે રાજસ્થાનની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ અને અત્યારે આપણે સ્ટેન્ડ કર્યું છે ચા પાણી કરવા માટે. આપણો આ ટ્રાવેલર છે, અહીંયા ઊભી છે અને અહીંયા આપણો અહીંયા હોટલ છે અને હોટલે આપણે ચા પાણી કરવા માટે સ્ટેન્ડ કર્યું છે. પ્રોપરલી આપણે રાજસ્થાનની અંદર એન્ટર થઈ ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે ચા આવી ગઈ છે અને જો વેફર લીધો છે, વેફરના ચા આવી ગઈ છે. પબ્લિક બધી ચા પાણી કરીને ઊભી થઈ ગઈ છે. જો ચા ફિનિશ કરી દઈએ હવે. તો ચા ફિનિશ કરી દઈએ, હવે નીકળીએ. હવે ફાઇનલી આપણો ચા પાણી કરી લીધું છે, હવે નીકળીએ છીએ. બધા હવે લક્ઝરી બેસે છે. આપણે હવે લક્ઝરી ભરાય છે, બધાને ચા પાણી કરી લીધું છે, હવે લક્ઝરી બધા લક્ઝરીમાં બેસે છે. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ શ્રીનાથ દ્વારા અને અત્યારે દર્શન કરવા જઈએ છીએ. અત્યારે વાગી રહ્યા છીએ સવારના 6:30. આપણે અહીંયા જો આપણે અહીંયા સ્ટેન્ડ કર્યું છે ગાડીએ અને શ્રીનાથ દ્વારા પહોંચી જાય છીએ. બધા હવે ઉતરે છે લક્ઝરીમાં. ગરમા ગરમ ગોટા થઈ ગયા હતો અને આપણે કોફી લીધી છે અને બીજા બધા જો બીજા બધા ચા પીવાના. આપણો અહીંયા ગરમા ગરમ ગોટા થાય છે, એટલે ગોટા ચા ખાઈને આપણો દર્શન કરવા જવાનું છે. જો ગરમા ગરમ ગોટા થાય છે પેંડા. જો અહીંયા બધા ચા નાસ્તો કરે છે. તો મિત્રો, ફાઇનલી આપણો ચા નાસ્તો થઈ ગયો છે, હવે નીકળીએ છીએ દર્શન કરવા માટે. તો બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી આપણે જો હોટેલમાં બેસી ગયા છીએ અને દર્શન કરવા માટે જઈએ છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં અને વીડિયો સુધી જોજો મિત્રો. તો આપણા એરિયાથી ધર્મશાળા ઈગાર ઊભા રહ્યા હતા.
પહાડ બતાવો, પહાડ.
ફાઇનલી આપણે શ્રીનાથ દ્વારા પહોંચી ગયા છીએ અને અંદર હેડા જઈએ છીએ અને ભીડ તો જોરદાર છે લગભગ. અંદર દર્શન કરવા માટે જઈએ છીએ. તો મિત્રો, આપણો શ્રીનાથ દ્વારાનું આ છે માર્કેટ, જુઓ. તો નાથ દ્વારાનું કંઈક આ રીતે છે મંદિર અને આ સબ બધું માર્કેટ છે શ્રીનાથ દ્વારા. જુઓ.
જલ્દી જાઓ, દર્શન કરી, શૂટિંગ પછી લેવો દર્શન.
ભાભીને બતાવી શૂટિંગ, દર્શન બંધ થઈ જાય, દર્શન કરો.
ભીડ તો ખતરનાક લાગે છે. શ્રીનાથ દ્વારા મંદિર અને આ બધું માર્કેટ છે. ભીડ તો જોરદાર છે. ભીડ તો જોરદાર રહેવાની. અત્યારે શું કે દર્શનનો ટાઈમ છે એટલા માટે ભીડ જોરદાર છે. આપણો નાથ દ્વારાના ગેટે આવી ગયા છીએ અને ભીડ તો જોરદાર છે. આપણે લાઈનમાં જવાનું છે દર્શન કરવા માટે.
મિત્રો, આપણે શૂટિંગ કરી શક્યા નહીં. આપણે અંદર મોબાઈલ લઈ જવાનો અલાઉડ નહોતો, એટલે મોબાઈલ બધાના બહાર નીકળતા હતા. એટલે આપણે દર્શન કરીને બહાર તો નીકળી જશે. જો મિત્રો, આપણે નાના કનૈયા માટે પાઘડી, મોરપીંછ, શણગાર બણગાર બધું મળે છે મિત્રો. જો અહીંયા. તો અત્યારે આપણે હવે નીકળીએ છીએ જ્યાં લક્ઝરી પડી છે. મિત્રો, જો આપણો વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. જો, રાજસ્થાનની અંદર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આપણે લક્ઝરી તો હશે હોમે, આપણે હોમે ટ્રાવેલર્સ પડી અને દર્શન કરીને આવી ગયા છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો જો. તો મિત્રો, આટલેથી આપણે કરીએ છીએ વિડીયોનો અંત અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
दिल की मैं ना सुनूं।